તો ખેડૂતો માટે તો ખાસ આમાં સબસિડી માન્ય છે, બરોબર? એટલે તમને સબસિડી મળવા પાત્ર છે. તમે નીચે આપેલા કોન્ટેક નંબર ઉપર ફોન કરી અને વાતચીત કરી શકો. સબસિડી માન્ય ક્રાંતિ રોટાવેટર, બરોબર? નાના મોટા કોઈ પણ સાઇઝના તમને ત્યાંથી મળશે. ખેડૂત મિત્રો માટે આપણે નવું લઈને આવ્યા છે આજે. પહેલાં તો બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન અને રામ રામ. રામ કે સોચા હું. અને આજે હું તમને ક્રાંતિનું રોટાવેટર અને સેમી ચેમ્પિયન પ્લસ વિશે માહિતી આપવાનો છે. તો આની શું શું ખાસિયત છે અને ખેડૂત માટે કેમ આ સસ્તું પડે એ વિડીયોમાં તમે પૂરું જોજો. તો ક્રાંતિ કંપનીનું આ rotavator semi champion plus model છે. આ પૂરેપૂરું છ ફૂટનું કામ આપે, બાર શકને બોતેર. આની જે બ્લેડનો ગાળો કટિંગ કરવાનો છે એ બોતેર ઇંચનો છે, એટલે છ ફૂટ પૂરું કામ આપે અને એકદમ મજબૂત. મોટા ગેર બોક્સમાં જો તમે જોઈ શકો, એકદમ હેવી, બે બાજુ સમતલ બેલેન્સ કરેલું છે. આ તમે આ જોઈ શકતા છે, બે બાજુ સમતલ બેલેન્સ કરે, એકદમ હેવી ક્વોલિટી. આ બમ્ફર પણ એકદમ હેવી ક્વોલિટીનું, બરોબર? આનો મને ત્રણ વર્ષનો પોતાનો અનુભવ છે. તો ત્રણ વર્ષમાં આમાં મેં કોઈ પણ પ્રકારનો ખર્ચો કર્યો નથી. સેફ્ટી બોલ એક જ વાર નાખેલો છે, પછી આખું એક્ઝ એડજસ્ટેબલ આવે, બરોબર? તો આના પાટા એકદમ મજબૂત આપેલા છે. તો ડબલ નીચેનો પાટો ઘસાઈ જાય એટલે આપણે બદલાવી નાખવાનો. અને અહીંયા બેરિંગ આપેલું છે એમાં, જેમાં આપણે ગીરીશ ભરી શકીએ અને પાટા એડજસ્ટેબલ છે. બીજા નંબરમાં આગળ વાત કરીએ તો તમે બ્લેડોની થિયરી જોઈ શકો. જો આમાં પૂરેપૂરું બરોબર કટિંગ થાય. જો આમાં તમે બે મોડલ આવે, બરાબર? અંદરની સાઈડ વરેલું પણ આવે અને બારે બારેની સાઈડ પણ વરેલું આવે. અને જોડવા માટેના જે આવે ને એ પણ એડજસ્ટવાળા છે, તમે ગમે એ જગ્યાએ લઈ શકો. બીજા નંબરમાં આની સોકડીની વાત કરીએ તો મેં આને તેરસો કલાક હાકેલું છે, હજી સોકડી નથી બદલાવી ને ગિરીશ લેસ સોકડી છે, બરોબર? આમાં હું ઓઇલ જ નાખું, બાકી ગિરીશ કોઈ દી ફોડવાનું નહીં. અને આગળ આપણે વાત કરીએ તો એકદમ હેવી બોડીમાં છે, બરોબર? આ મોડલ છે સેમી ચેમ્પિયન પ્લસ, જો તમે જોઈ શકો. સાથે આ બાજુ ગેરબોક્સ, આ તેરસો કલાક હાલેલ છે. તમે આનું કન્ડિશન જો, એકદમ મજબૂત. અને સ્પ્રિંગો પણ એકદમ મજબૂત. અને ખેડૂતના ભાવમાં, તમારા મન મહિના ભાવમાં. અને તમારે આપણા નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરી લેવાનો. આ આપણા રાજકોટમાં જ બને, બરોબર? એટલે ભાઈનો કોન્ટેક કરી લેવાનો. આ બેતાલીસ બ્લેડમાં પણ મળશે તમને, અડતાલીસ બ્લેડમાં મળશે અને ચોપન બ્લેડમાં મળશે. અને તમે એનું લુક જોઈ શકો.
અને આ જ રોટાવેટર છ ફૂટનું છે, અમે ઓગણચાલીસ હોર્સ પાવરમાં હાકેલું છે અને ત્રીસ હોર્સ પાવરમાં હાકેલું છે. આનું રિઝલ્ટ એકદમ પરફેક્ટ છે અને આ વિડીયો કોઈ પણ પ્રમોશન વગરનો બનાવેલો છે. મેં પોતે શોખથી બનાવેલો છે કે સારી વસ્તુ ખેડૂતના ઘરે જ આવી જોઈએ. આનું આપણે પાંચ રૂપિયા પણ લીધેલા નથી વિડીયોના. આપણે ટૂંકમાં આ વસ્તુએ સંતોષ આપ્યો અને ક્યારેય તમારે સર્વિસની જરૂર હોય તો ગમે ત્યારે ફોન કરો, કારીગર આપણે ઘરે આવીને રિપેર કરી જાય અને એક વર્ષની તો આમાં ગેરંટી આપેલી છે. તો મારે ત્રણ વર્ષમાં કોઈ પણ જાતની ફરિયાદ આવી નથી. તમે જોઈ શકો છો આ વસ્તુ. ખેડૂત મિત્રોનો પ્રશ્ન રહેતો હોય કે રોટાવેટર રાખતા હોય ત્યારે ધૂળ ઉડવાનો પ્રશ્ન રહે, તો આપણે એમાં પતરું ફિટિંગ પણ કંપની આપે જ છે. જોવા કે ધૂળ ઉડવાનો પ્રશ્ન ઓછો છે. જો ધૂળમાં કામ કરવું તો ધૂળ ઉડશે, પણ એની ક્ષમતા ઘટાડી નાખે. જો આ પતરું એકદમ હેવી આપે છે, બરોબર, એટલે આપણે બીજો કોઈ જુગાડ કરવાની જરૂર પડતી નથી. એટલે કંપની એના જોડે પતરું આપે છે જ. પછી આના એડ્રેસની વાત કરીએ તો તમને અહીંયા એડ્રેસ આપેલો જ છે, જો ક્રાંતિ એગ્રો એન્જિનિયરિંગ રાજકોટ, બરોબર, એના ફોન નંબર આપેલા જ છે. તમે ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો. અને વસ્તુ ગેરંટીમાં તમારે વરસદીમાં કોઈ પણ ભાંગતૂટ થઈ તો તમને પીસ ટુ પીસ મળશે અને કોઈ પણ ટ્રેક્ટરમાં તમે હાંકી શકો. હું સોળ વીઘા પાંચ કલાકમાં પૂરું કરું આ ટ્રેક્ટરથી. તમે જોઈ એકદમ હેવી ક્વોલિટી ખેડૂત ભાઈઓ, અને આપણા ભાવમાં તમારે કંપની જોડે ડાયરેક્ટ વાત કરી લેવાની, વસારે કોઈ ડીલર પણ નહીં, ડાયરેક્ટ કંપની તમને આપશે. અને સ્પીડનો પણ તમે ફેરફાર કરી શકો, અહીંયાથી ગેર પણ તમને બદલાવી શકો એમ, એટલે સ્પીડ ફેરફાર કરી શકો. મારે કોઈ દી કરવી પડી નથી, એકદમ હેવી. તો તમને ઘણું આ વિડીયોમાં મેં સમજાવ્યું, તો આગળની માહિતી તમે ફોન દ્વારા લઈ શકો. અને સબસિડી માન્ય છે ભાઈ. વાત કરીએ તો બીજી ઘણી કંપનીમાં ઘોડી તૂટી જવાની ફરિયાદ રહેતી, તો આમાં તમે જોઈ શકો ત્રણ વર્ષમાં વેલ્ડિંગ પણ નથી કરેલું. આ ઘોડીમાં એકદમ હેવી અને મજબૂત આપેલી છે ખેડૂત ભાઈઓ. કોઈ પણ વસ્તુ એવી નથી કે તમારે વેલ્ડિંગ કરવું પડે, અને આખું એડજસ્ટેબલ તમે જોઈ શકો, વેલ્ડિંગની જરૂર નથી. તો આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તો ક્રાંતિ રોટાવેટરની ખાસિયતની વાત કરીએ તો પહેલા નંબરે તો ટ્રેક્ટરને લોડ ઓછો પડે, કેમ કે આરપીએમ એ રીતના સેટ કરેલા છે ગેરબોક્સમાં. પછી ભર ઉનાળે હાલતું હોય ને તો ટ્રેક્ટર ટેમ્પરેચર નથી લેતું, બરાબર, અને ખેડ એકદમ ઊંડી કરે. પછી બીજા નંબરમાં તમને ખબર હોય ને તો અમે લોકો શણનું વાવેતર કરીએ વીસ વીસ વીઘાનું, એનું ડાયરેક્ટ નાનું નાનું કટિંગ કરવાનું હોય ને તો આનાથી કરેલું છે, તો એમાં એકદમ આપણે રિઝલ્ટ મળેલું છે. નાની નાની કટકી કરી નાખીએ, ખેડ ઊંડી કરે, એની સામે ટ્રેક્ટરને લોડ નથી પડતો, ટ્રેક્ટર લોડ લેતું જ નથી ટૂંકમાં. એમ માનો કે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ અઢી લીટરમાં પર કલાક હાલે. પછી માનો કે ખેતર થોડુંક લીલું હોય તો પૂણા ત્રણ લીટર આવે. પછી બીજી આપણે આગળ વાત કરીએ તો ઊંડી ખેડ કરે, પછી આનું એક નાનું મોડલ આવે આપણે યુવરાજ ટ્રેક્ટર માટેનું, એનું તો બગીચામાં બહુ એકદમ કામ સારું છે. લીલામાં પણ બહુ હાંકવાની મજા આવે. એની બ્લેડની પેટર્ન અલગ આપેલી છે કંઈક, તો ફર્સ્ટ ક્લાસ ગોજ કરે. અને નારળીમાં અમે એને પાટિયું ખોલી નાખીએ નાના ટ્રેક્ટરનું. મારા મિત્ર સર્કલમાં જે મોડલ આપેલું છે. અને આ એક જ રોટાવેટર ચાર ટ્રેક્ટરમાં હાલે. સોનાલિકા છે, ન્યૂ હોલેન્ડ છે, સ્વરાજ છે અને મહિન્દ્રા. અમે ચારેયમાં હાંકીને આખા ટ્રેક્ટરમાં એક એક નંબરનું રિઝલ્ટ છે. કેમ કે બસો પંચોતેરમાં પણ હાંકેલું છે અને સોનાલિકા ત્રીસ બાગબાન આવે ને એમાં પણ આ જમ્બો હાંકેલું છે અને એ પણ ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ આપે. અને બીજું કે આપણે ઘઉંના હારવા હરગાવતા નથી તો ભૂકો કરવાનો હોય ને તો ભૂકો પણ અમે આનાથી કરેલો છે. એકવાર રોટાવેટર હાંકીને વાવેતર પણ કરેલું છે. એટલે ક્રાંતિ કંપનીની ખાસિયત છે કે એનું રિઝલ્ટ ટોપ ટોપમાં ટોપ છે. એમાં સેમી ચેમ્પિયન પ્લસ મોડલ આપણી આગળ છે અને આના જુદા જુદા ઘણા મોડલ આવે અને બહુ હાંકવાની મજા આવે અને મજબૂતાઈમાં એકદમ સરળ આવે અને ટ્રેક્ટરને જરાય પણ લોડ પડતો નથી. ને એક ખેડૂત તરીકે હું કહું છું, આ મારો વિડીયો કોઈ પ્રમોશનથી કે બનાવેલો નથી. હું પોતે આને ત્રણ વર્ષથી વાપરું, મને અનુભવ થયો તો એવું લાગ્યું કે ખેડૂત મિત્રોને આની હું ભલામણ કરી શકું એમ છે, એટલે મેં આપ્યું. કેમ કે આની ક્ષમતા બીજી કંપની કરતાં બહુ સારી છે. મેં ઘણી કંપનીના ત્રણ કંપનીના વાપરેલા છે, એનાથી મને આમાં વધારે મજા આવી. એટલે હું ખેડૂત મિત્રોનો વિશ્વાસથી ભલામણ આપું કે તમે એકવાર આનો ડેમો કરો, બાકી આનો અનુભવ કરો. સારી કંપની છે અને એની ટાઈમ જવાબ આપે. કોઈ પણ જાતની તકલીફ થાય ને તો રાત્રે પણ આ લોકો જવાબ આપે. તમે નીચેના નંબરમાં ગમે ત્યારે ફોન કરીને ટ્રાય કરી લેવી. મિસ કે ક્યારેક માનો કે એ લોકો ટ્રાવેલિંગમાં કે હોય તો બે પાંચ મિનિટ વહેલા મોડું થાય, પણ તમને સામેથી ફોન આવે. ને મારે ત્રણ વર્ષમાં એક સેફ્ટી બોલ મેં હમણાં નાખ્યો આજથી પાંચ દિવસ પહેલાં, બાકી કોઈ પણ જાતનો ખર્ચો કર્યો નથી, કોઈ વસ્તુ થઈ જ નથી. કે અમારે વધારે ડાયરેક્ટ જ હાંકવાનું હોય આ વસ્તુને. આ સોકડી પણ એમને એમ કંપનીની છે. એટલે હું મને સારો અનુભવ થયો આ વસ્તુનો અને તમે પણ એક વખત ટ્રાય કરો. કેમ કે આપણે ભાવમાં પણ સરળ છે, ખેડૂતના ભાવમાં છે અને સરકારમાંથી સબસિડી મળવાપાત્ર વસ્તુ છે. અને આના જુદા જુદા ઘણા મોડલ આવે, જેથી કરીને તમારે ભાઈની મુલાકાત લેવી અને એક અનુભવ કરવો એવી મારી ભલામણ છે. અને આપણા ખુશીથી વિડીયો બનાવેલો છે. બાકી તો તમને આગળ વિડીયામાં બધી બતાવેલું જ છે. આમાં પતરાની સિસ્ટમ છે, આ બધી મજબૂત એડજસ્ટેબલ અને ફીસો ફીસ પિન, આમ આમ ડગડખાટી નહીં જરાય, હા ફીસો ફીસ. એટલે મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ લોકોની મુલાકાત લેજો, બરાબર? તો ફરી આપણે આવતા વિડીયોમાં મળીએ ભાઈ.